બહુભાષીય શિક્ષણ પદ્ધતિ એનઈપી બે હજાર વીસ દસમા ઇનોવેશન એજ્યુકેશન ફેસ્ટિવલ ડાયટ દાહોદમાં સુરાડુંગરી ફળિયા વર્ગ પ્રાથમિક શાળા કાંટુનો નવતર પ્રયોગ છવાયો. જીસીઈઆરટી ગાંધીનગર અને ડાયટ દાહોદના સંયુક્ત ઉપક્રમે જિલ્લા કક્ષાનો દસમો ઇનોવેશન એજ્યુકેશન ફેસ્ટિવલ તારીખ ઓગણીસ બે બે હજાર પચીસથી તારીખ એકવીસ બે બે હજાર પચીસ દરમિયાન ડાયટ દાહોદ ખાતે યોજવામાં આવ્યો, જેમાં દાહોદ જિલ્લામાંથી કુલ ચોત્રીસ ઇનોવેટર શિક્ષકો અને સંસ્થાઓએ પોતાના નવતર પ્રયોગો રજૂ કરવામાં આવ્યા. જેમાં ધાનપુર તાલુકાના સુરાડુંગરી ફળિયા વર્ગ પ્રાથમિક શાળા કાંટુ દ્વારા આરઆઈ ભોપાલ ડોક્ટર સુરેશ મકવાણા અને ધાનપુર તાલુકાના લાયઝન અધિકારી શ્રી આર કે પટેલના માર્ગદર્શન હેઠળ નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ હેઠળ બહુભાષીય શિક્ષણ પદ્ધતિનો નવતર પ્રયોગ સુરાડુંગરી ફળિયા વર્ગ પ્રાથમિક શાળા કાંટુના શિક્ષક શ્રી પ્રતાપસિંહ મૈડા દ્વારા સ્થાનિક સાધન સામગ્રીમાંથી સ્થાનિક રમકડા, રમતો, સ્થાનિક ખેતીના ઓજારો, ઘરમાં ઉપયોગી રાચ રચેલું તેમજ વ્યાવહારિક ભાષાના શબ્દો મૂકી સ્થાનિક લોક સાહિત્ય, લગ્ન ગીતો, ભજનો, ગરબા, કહેવતો, વાર્તા વગેરેનું સંપાદન કરી સંદર્ભ સાહિત્ય ટાંકી અભ્યાસક્રમને અનુસંધાને બાળકોને બહુભાષીય શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. ત્યારે આ બહુભાષીય શિક્ષણમાં પ્રથમ પોતાની માતૃભાષા, જે દાહોદ જિલ્લામાં ભીલી ભાષા, ત્યારબાદ ગુજરાતી માન્ય ભાષા, ક્રમશઃ હિન્દી રાષ્ટ્રીય ભાષા, અંગ્રેજી આંતરરાષ્ટ્રીય ભાષા અને સંસ્કૃતિ દેવી ભાષાનો પ્રયોગ કરી બાળકોને પરિચિત અપરિચિત શબ્દો, વાક્યો, ફકરા, વાર્તાઓ, ગીતો, કહેવતો વગેરેનું શ્રવણ, કથન, વાંચન, લેખન અને ગણન કૌશલ્ય વિકસાવવામાં આવ્યા છે. જેમાં બાળકો પોતાની માતૃભાષાથી બહુભાષીય શિક્ષણ, મલ્ટિપલ લેંગ્વેજ ખૂબ સારી રીતે શીખી રહ્યા છે. તે માટે શાળાના શિક્ષકો, વાલીઓ તેમજ બાળકો ખૂબ જ રસપૂર્વક આ વિષય વસ્તુને સંદર્ભ ક્યાં ઉપયોગ કરવો તેનો પોતાની ભીલી ભાષામાં લગ્ન ગીતો, ગરબા, કહેવતો, ઉખાણા તેમજ વ્યાવહારિક ભાષાના શબ્દ પ્રયોગો ખૂબ જ અસરકારક શીખવા શીખવવાની પદ્ધતિ અધ્યયન નિષ્પત્તિઓ સિદ્ધ કરવા માટે ખૂબ જ ઉપયોગી થઈ રહી છે. જેથી આ બહુભાષી શિક્ષણ પદ્ધતિ નવી શિક્ષણ નીતિ બે હજાર વીસમાં મુદ્દા નંબર ચાર પોઈન્ટ અગિયારમાં બહુભાષી શિક્ષણ પદ્ધતિનો ઉલ્લેખ કરવામાં આવેલ છે. તે જ પ્રમાણે સુરાડુંગરી ફળિયા વર્ગ પ્રાથમિક શાળા કાંટુમાં બહુભાષીય શિક્ષણ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને તે પ્રમાણે બાળકો ખૂબ જ સારી રીતે અભ્યાસ કરી રહ્યા છે. ભાષા સાથે સામાજિક વિજ્ઞાન, ગણિત, પર્યાવરણ વિજ્ઞાન વગેરે વિષયો પર ખૂબ જ સહેલાઈથી શીખી રહ્યા છે, કારણ કે સ્થાનિક રમકડા એ ચોક્કસ પ્રકાર અને આકારના હોય છે. સ્થાનિક પર્યાવરણ, નદી, તળાવ, કોતર, ડુંગર વગેરે શીખવવા શીખવવામાં મદદરૂપ થઈ રહ્યા છે. જેથી આ ઇનોવેશન આખા દેશમાં પોતાની સ્થાનિક ભાષાનો ઉપયોગ કરી માન્ય ભાષા તરફ બાળકોને લઈ જવામાં આવે ત્યારે ખૂબ સારી રીતે બાળકો શીખી આગળ વધી શકે છે અને બાળકોની અભિવ્યક્તિ ખીલવવામાં સરળ આ પદ્ધતિ છે.
જિલ્લા કક્ષાના એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલમાં સુરાડુંગરી ફળિયા વર્ગ પ્રાથમિક શાળા કાંટુના આ નવતર પ્રયોગની મુલાકાતે માન્ય કલેક્ટર સાહેબશ્રી, જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રી, પ્રયોજના વહીવટ અધિકારી સાહેબશ્રી, પ્રાંત અધિકારી શ્રી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી, શિક્ષણ સંઘના પ્રમુખ શ્રી, શૈક્ષિક સંઘ પ્રમુખ શ્રી, નાયબ ડીપીઓ શ્રી, તમામ તાલુકાના ટીપીઓ શ્રીઓ, બીઆરસી કોઓર્ડિનેટર શ્રીઓ, સીઆરસી કોઓર્ડિનેટર શ્રીઓ, આચાર્યશ્રીઓ, શિક્ષક શ્રીઓને મહાશાળા શાળાના વિદ્યાર્થીઓએ આ નવતર પ્રયોગની મુલાકાત લઈને ખૂબ જ પ્રભાવિત થયા. દરેકે પોતાના વિચાર રજૂ કરતા તેમણે જણાવ્યું કે ખરેખર બાળકોની કોઠાસૂઝને પારખવાનો એક ખૂબ જ ઇનોવેટિવ પ્રયોગ છે. આવા પ્રતિભાવો આપવામાં આવ્યા. શ્રી પ્રતાપસિંહ મહિડાને પ્રમાણપત્ર, મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું. આ બહુભાષીય નવતર પ્રયોગ રજૂ કરવા બદલ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન દાહોદના પ્રાચાર્ય શ્રી, ડીઆઈ શ્રી, કોઓર્ડિનેટર શ્રી, અધ્યાપક ટીમ ડાયટ દાહોદ, ધાનપુર તાલુકાના લાયઝન અધિકારી શ્રી આર કે પટેલ, ટીપીઓ શ્રી, ધાનપુર શિક્ષક સંઘના પ્રમુખ શ્રી, ધાનપુર શૈક્ષિક સંઘના પ્રમુખ શ્રી, બીઆરસી કોઓર્ડિનેટર શ્રી, બીકેની શ્રીઓ, પગાર કેન્દ્રના આચાર્ય શ્રી, સીઆરસી કોઓર્ડિનેટર શ્રીઓ, સરપંચ શ્રી, એસએમસીના અધ્યક્ષ શ્રી, શાળાના આચાર્ય શ્રી પ્રતાપસિંહ મહિડા બાળકોને તથા શાળા સ્ટાફને અભિનંદન પાઠવવામાં આવ્યા અને આ ઇનોવેશન ખૂબ જ આગળ વધે, બાળકો ખૂબ જ સારી રીતે આગળ પ્રગતિ કરે તેવી શુભેચ્છા પાઠવવામાં આવી.
પરથી માન્ય ભાષા કઈ રીતે શીખી શકે એના માટેનો આ ઇનોવેશન છે, જેમાં બાળકોને સ્થાનિક ભાષાનો ખૂબ સારી રીતે એના ઉપરથી જુદી જુદી પદ્ધતિથી શબ્દો, ગીતો દ્વારા શીખવી શકાય છે.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.